તુરિયા સાઠ. પછી આ સરગવો એનો
મુહૂર્ત છે, આ મુહૂર્ત નો હરગવો છે, મુહૂર્ત નો છે.
શું ભાવ?
દોઢસો રૂપિયા, એકસો એકાવન નો ચાંદલો.
દોઢસો રૂપિયા કિલો મિત્રો, એકસો એકાવન નો ચાંદલો એમ કે છે મિત્રો, દોઢસો. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધા મિત્રોને. તો મિત્રો, હું છું અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ને ચાલો આપણે આજે તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જય ખોડિયાર ટ્રેડિંગમાં ને ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, વાલોર છે, ચાલો વાલોરના ભાવ પૂછીએ આપણે. હા હા શેઠ, વાલોરનો ભાવ?
વાળો ત્રીસ રૂપિયા,
વાલોરના ત્રીસ રૂપિયા. પછી મરચાનો ભાવ?
પાંત્રીસ રૂપિયા,
પાંત્રીસ રૂપિયા મરચાનો ભાવ. પછી અહીંયા ભીંડો છે, તો ભીંડાના ભાવ?
પાંત્રીસ થી ચાલીસ રૂપિયા,
પાંત્રીસ થી ચાલીસ રૂપિયા. પછી મિત્રો, અહીંયા ફુલાવર છે. હા, ચાલો એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ફુલાવરનો ભાવ?
ત્રીસ રૂપિયા,
ફુલાવરના ત્રીસ રૂપિયા, ફુલાવરના ત્રીસ રૂપિયા છે મિત્રો. ને ચાલો આપણે આગળ જોઈએ. બીટ છે, કોથમરી છે, લીલી ડુંગળી છે, પાલકની ભાજી છે, મેથીની ભાજી છે. ચાલો આપણે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. દૂધી છે ને તુવેર પણ છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, તુરનો ભાવ?
તું ત્રીસ રૂપિયા,
તુરના ત્રીસ રૂપિયા. પછી મેથીની ભાજી?
દોઢ રૂપિયા જોડી.
પાલકની ભાજી?
હે,
પાલકની ભાજી,
પાલકની ભાજી ત્રણ રૂપિયા જોડી, દોઢ રૂપિયા.
મેથીની ભાજી દોઢ રૂપિયા. પછી કોથમરી?
એ તો સીસીઆઈ વાળી છે, દસ રૂપિયા જ છે. કોથમરી કોથમરી ડુંગળી બે સીસીઆઈ, એના દસ, દૂધીના દસ, એ સીસીઆઈ વાળું છે બધું.
કોથમરીના દસ રૂપિયા. પછી ડુંગળી? દૂધીના એના દસ. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગઈ છીએ ગુરુકૃપા ટ્રેડિંગમાં. ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે એના ભાવ પૂછીએ. ચાલો મિત્રો, આપણે દૂધીના ભાવ પૂછીએ. તો શેઠ, દૂધીના ભાવ શું છે?
દૂધી આઠ થી દસ રૂપિયા,
આઠ થી દસ રૂપિયા કિલો છે. પછી અહીંયા કોથમરી છે, એનો ભાવ?
કોથમરીમાં દસ રૂપિયા, દસ.
કોથમરી દસ રૂપિયા કિલો છે મિત્રો. પછી ગાજર છે દેશી, એનો ભાવ છે વીસ થી પચીસ રૂપિયા કિલો ગાજરનો ભાવ છે મિત્રો.
ગાજરમાં વીસ થી પચીસ,
પછી મેથીની ભાજી છે,
ભાજીમાં બે રૂપિયા,
બે રૂપિયા જોડી મેથીની ભાજી છે. પછી અહીંયા વાલોર છે, એનો ભાવ છે
વારોળથી વીસ થી પચીસ સુધી હાલે છે.
વીસ થી પચીસ રૂપિયા, વીસ થી પચીસ રૂપિયા કિલો છે મિત્રો વાલોર.
હા, વીસ થી પચીસ.
પછી આપણે ગલકા છે, એનો
ગલકા પચીસ થી ત્રીસ રૂપિયા સુધી હાલે.
પચીસ થી ત્રીસ રૂપિયા ગલકાનો ભાવ છે.
પછી વટાણા છે મિત્રો, એના પણ ભાવ પૂછે. શેઠ, વટાણાનો ભાવ?
વટાણાનો ત્રીસ રૂપિયા ભાવ.
વટાણાના ત્રીસ રૂપિયા છે. પછી ચપટી છે, એના પણ ભાવ પૂછી લઈએ. શેઠ, ચપટીના ભાવ?
સબ્જીનો ભાવ અત્યારે ચાલીસ રૂપિયા જેવો હાલે.
ચાલીસ રૂપિયા કિલો. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બહુચરાજી ટ્રેડિંગમાં અને ચાલો અહીંયા આપણે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે એના ભાવ પૂછીએ. શરૂઆત આપણે ચોળાથી કરીએ. શેઠ, ચોળાનો ભાવ છે?
સોળા ત્રીસ રૂપિયા.
તરીના કિલો મિત્રો, ચોળા ત્રીસ રૂપિયા કિલો છે. પછી આ વાલોર છે, દોઢકી વાલોર
દોઢકી વાલોળ છે, દોઢકી વાલોળ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ, ચાલીસ થી પચાસ.
ચાલીસ થી પચાસ રૂપિયા કિલો છે દોઢકી વાલોર. ને પછી આપણે ગલકા છે, એનો ભાવ છે?
ગલકા ત્રીસ રૂપિયા.
ગલકા ત્રીસ ના કિલો છે. પછી તુરિયા છે. શેઠ, તુરિયાનો?
તુરિયા સાઠ રૂપિયા.
તુરિયા સાઠ. પછી આ સરગવો એનો
મુહૂર્ત છે, આ મુહૂર્ત નો હરગવો છે, મુહૂર્ત નો છે.
શું ભાવ?
દોઢસો રૂપિયા, એકસો એકાવન નો ચાંદલો.
દોઢસો રૂપિયા કિલો મિત્રો, એકસો એકાવન નો ચાંદલો એમ કે છે મિત્રો, દોઢસો રૂપિયા કિલો.
મુહૂર્ત છે, એકસો એકાવન નો ચાંદલો.
તો મિત્રો, દૂધી છે, એના પણ ભાવ પૂછીએ આપણે.
એકત્રીસ ની એકતાલીસ કરી નાખ.
શેઠ, દૂધીનો ભાવ છે?
દૂધી દસ ની કિલો.
પછી લીલી ડુંગળી એનો ભાવ?
લીલી ડુંગળી પંદર થી વીસ રૂપિયા.
પંદર થી વીસ રૂપિયાની કિલો છે લીલી ડુંગળી. પછી ભીંડો છે, ભીંડો
હે, ભીંડામાં ત્રીસ થી ચાલીસ.
ત્રીસ થી ચાલીસ રૂપિયા મિત્રો, જેવો ભીંડો એવો ભાવ છે. પછી વાલોર વીસ થી પચીસ રૂપિયાની કિલો વાલોર છે.
વાલોળ પચીસ, વીસ થી પચીસ.
પછી તુવેરના વીસ પચીસ રૂપિયા કિલો છે.
તુવેર વીસ પચીસ રૂપિયા.
પછી ઓળાના રીંગણા છે, એનો ભાવ?
ઓળાના રીંગણા પચાસ ના કિલો, પિસ્તાલીસ થી પચાસ.
ઓળાના રીંગણા પચાસ ના કિલો, પિસ્તાલીસ થી પચાસ રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ.
ઝીણા રીંગણામાં
ઝીણા રીંગણાના ઉભા એક મિનિટ મિત્રો, ઝીણા રીંગણા છે એના પણ ભાવ પૂછી લઈએ આપણે. અહીંયા ઝીણા રીંગણા,
ઝીણા રીંગણા પિસ્તાલીસ થી પચાસ, ચાલીસ થી પચાસ, ચાલીસ થી પચાસ.
ઝીણા રીંગણા ચાલીસ થી પચાસ રૂપિયા મિત્રો. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગઈ છે ગોરખનાથ ટ્રેડર્સમાં. ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. શરૂઆત આપણે ભીંડાથી કરીએ. શેઠ, ભીંડાનો ભાવ શું છે?
ભીંડો પિસ્તાલીસ પચાસ.
પિસ્તાલીસ થી પચાસ રૂપિયાનો કિલો છે ભીંડો મિત્રો. પછી કોથમરીનો શું ભાવ છે?
કોથમરી પંદર રૂપિયા.
પંદર રૂપિયા કિલો છે. પછી અહીંયા તુવેર છે, એનો પણ ભાવ પૂછીએ. શેઠ, તુરનો ભાવ?
હે, ઓલી તુવેર, તુવેર ત્રીસ.
તુર ત્રીસ રૂપિયાની કિલો છે મિત્રો તુવેર. પછી અહીંયા વાલોર છે, એનો ભાવ છે?
વાલોળ ત્રીસ.
વાલોર ત્રીસ રૂપિયાની કિલો છે મિત્રો. પછી હળદર છે, એનો પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, હળદર?
હળદર વીસ પચીસ વીસ.
વીસ થી પચીસ રૂપિયા કિલો છે હળદરનો ભાવ. પછી કોબી છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, કોબીનો ભાવ?
કોબી વીસ રૂપિયા.
કોબી વીસ રૂપિયા કિલો છે. પછી ફુલાવર છે મિત્રો, એના પણ ભાવ પૂછીએ. શેઠ, ફુલાવરનો ભાવ?
ફુલાવર વીસ.
ફુલાવર વીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી અહીંયા ચોળા છે અને દૂધી છે, એના પણ ભાવ પૂછી લઈએ યાર.
તમારે પચાસ દસ કિલો રૈયા માંડીને પંદર નો ભાવ.
શેઠ, ચોળાનો ભાવ છે?
બોલો.
ચોળાનો ભાવ છે?
સોળા વીસ રૂપિયા, વીસ પચીસ રૂપિયા.
પછી દૂધી
દૂધી દ આ પાંચ સાત રૂપિયા, સાત રૂપિયા.
પાંચથી સાત રૂપિયા દૂધી. તો મિત્રો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો આપણે વટાણા, ગાજરના એવા તમામ શાકભાજીના ભાવ પૂછીએ. જોઈ શકો તમે. શેઠ, વટાણાનો ભાવ છે? વટાણા ત્રીસ રૂપિયાના કિલો છે મિત્રો. પછી ગાજર છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ગાજરનો ભાવ? એટલે ત્રીસ રૂપિયા કિલો છે.
ચાલીસ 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 ના કિલો.
પછી ખીરા કાકડી છે અને શિમલા શિમલા મરચા પચાસ રૂપિયા અને ખીરા કાકડી ત્રીસ રૂપિયા. પછી શેરડિયા મરચા છે મિત્રો, એના પણ ભાવ પૂછે. શેરડિયા મરચાનો ભાવ છે ચાલીસ રૂપિયા. શેરડિયા મરચા ચાલીસ રૂપિયા છે. પછી લીંબુ છે, એના ભાવ પૂછે. લીંબુના ભાવ? લીંબુના ત્રીસ રૂપિયા. પછી કોથમરી છે, એના ભાવ દસ રૂપિયા. પછી અહીંયા આદુ છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. અને ભોલર મરચા છે, આદુ છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, આદુનો ભાવ છે?
આદુ સાઠ રૂપિયા કિલો.
પછી ભોલર મરચા?
બોલે ચાલીસ ના કિલો.
ભોલર ચાલીસ રૂપિયા કિલો. તો ચાલો મિત્રો આપણે આગળ વધીએ. એટલે ટિંડોરા બાકી રહી ગયા છે. ટિંડોરાનો ભાવ?
ત્રીસ રૂપિયા કિલો.
તરીના કિલો. તો ચાલો મિત્રો આપણે આગળ વધીએ અને તમામ શાક આવી ગયું. તો આગળ વધીએ, તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો આપણે અહીંયા ટમેટાના ભાવ પૂછી લઈએ. શેઠ, ટમેટાના ભાવ?
પિસ્તાલીસ રૂપિયા.
પિસ્તાલીસ રૂપિયા કિલો મિત્રો, ટમેટાના ભાવ છે પિસ્તાલીસ રૂપિયા કિલો. તો ચાલો આપણે આગળ વધીએ, તમામ શાકભાજીના ભાવ પૂછીએ. ચાલો મિત્રો આપણે ડુંગળીના ભાવ પૂછીએ. શેઠ, ડુંગળીના ભાવ?
ડુંગળી તેર રૂપિયા, તેર.
તેર રૂપિયા કિલો છે ડુંગળીના. વીઆઈપી ડુંગળી છે, સારી ડુંગળી.
ભોળાભાઈ, ડુંગળી સારી છે.
પછી બટેટા છે, એના પણ ભાવ પૂછીએ આપણે.
આવી ગયા છે સુપર નવા બટેટા, ઓગણીસ રૂપિયા.
નવા બટેટા ઓગણીસ રૂપિયા કિલો, નવા નવા બટેટા છે. પછી ચાલો મિત્રો આપણે લોકર બટેટાના પણ ભાવ જાણીએ.
લોકર અઠ્યાવીસ રૂપિયા.
લોકર અઠ્યાવીસ રૂપિયા કિલો છે મિત્રો, જોઈ શકો તમે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ.
મિત્રો, આપણે આવી ગઈ છે હાજલીમાં. ચાલો અહીંયા મરચાના, આદુના, કોથમરીના ભાવ પૂછીએ. જોઈ શકો મરચા છે, શિમલા મરચા છે ને કોથમરી, આદુના ભાવ પૂછીએ. શેઠ, આદુના ભાવ શું છે?
આટલું સાઠ રૂપિયા.
પછી કોથમરી?
કોથમરી દસ રૂપિયા.
કોથમરી દસ રૂપિયા. પછી શિમલા મરચા?
સિત્તેર રૂપિયા.
હોલર મરચા?
સાઠ રૂપિયા.
પછી તીખી મરચી છે એનો ભાવ?
સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, અહીંયા લીંબુ છે. ચાલો આપણે લીંબુના ભાવ પૂછીએ. શેઠ, લીંબુના ભાવ?
લીંબુ આજે પંદર થી પચીસ રૂપિયા.
પંદરથી પચીસ રૂપિયા છે. પછી મિત્રો, અહીંયા ડુંગળી છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે.
પાંત્રીસ રૂપિયા બરાબર. હા, કેટલા દો?
શેઠ, ડુંગળીનો ભાવ?
ડુંગળી બાર થી તેર રૂપિયા.
બારથી તેર રૂપિયા ડુંગળીના ભાવ છે. તો મિત્રો, અહીંયા બોર છે, તો આપણે એના પણ ભાવ પૂછી લઈએ. શેઠ, બોરના ભાવ શું છે?
ગોર પાંત્રીસ થી ચાલીસ રૂપિયા.
પાંત્રીસથી ચાલીસ રૂપિયા બોરના ભાવ છે. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા ભાવ પૂછીએ અને કોબી આવી છે જોરદાર, એનો પણ ભાવ પૂછી લઈએ. દેશી કોબી છે, એક નંબર. શેઠ, કોબીનો ભાવ છે?
વીસ થી પચીસ.
વીસથી પચીસ. પછી કોથમરીનો ભાવ? દસ રૂપિયા છે. પછી ચપટા છે, એનો ભાવ છે?
ચાલીસ.
ચાલીસ રૂપિયા. પછી આમાં ભીંડો છે, એમાં શું ભાવ છે?
ભીંડામાં ચાલીસ.
એના ચાલીસ રૂપિયા છે. પછી રીંગણા છે, એનો ભાવ?
ચાલીસ થી પચાસ.
ચાલીસથી પચાસ. ઓલા ગુલાબી છે એ
પચાસ.
પચાસ રૂપિયા. પછી આમાં તુર છે
તુર પચીસ.
પચીસ રૂપિયા. પછી આપણે વાલોર છે, એનો ભાવ?
વાલોરના ત્રીસ.
વાલોરના ત્રીસ રૂપિયા છે. પછી ફુલાવર પીડ્યું,
ફુલેવર પાંત્રીસ.
ફુલાવર પાંત્રીસ રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, અહીંયા ઘણું બધું શાકભાજી છે. ચાલો તમામ શાકભાજીના ભાવ પૂછીએ. શરૂઆત આપણે રીંગણાથી કરશું. શેઠ, રીંગણાનો ભાવ?
પચાસ.
રીંગણાના પચાસ રૂપિયા છે. પછી અહીંયા ભીંડી છે,
ભીંડો ચાલીસ રૂપિયા.
ભીંડો ચાલીસ રૂપિયા છે. કોબીનો ભાવ?
વીસ થી બાવીસ રૂપિયા.
પછી ટમેટા આપણા દેશી ટમેટાના ચાલીસ રૂપિયા છે.
ચાલીસ રૂપિયા ટમેટામાં. ભીંડો ચાલીસ રૂપિયા.
પછી દૂધી છે, એનો ભાવ?
પાંચ રૂપિયા.
દૂધીના પાંચ રૂપિયા છે. પછી મેથીની ભાજી છે, ત્રણ રૂપિયા જોડી છે.
ત્રણ રૂપિયા જોડી.
પછી પાલકની ભાજી છે, એના ત્રણ રૂપિયા જોડી.
ત્રણ રૂપિયા જોડી.
પછી કોથમરી છે,
આઠ રૂપિયા, પાંચ રૂપિયા.
પાંચથી પાંચ રૂપિયાની કિલો છે. પછી તુર છે, તુરના પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા.
તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે કાચલિયા ટ્રેડિંગમાં અને ચાલો અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તમે જોઈ શકો ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે ભાવ પૂછીએ. દેશી ટમેટા છે. શેઠ, દેશી ટમેટાનો ભાવ છે?
દેશી ટમેટા પિસ્તાલીસ રૂપિયા કિલો.
પછી દૂધી છે, એનો ભાવ છે?
દૂધી દસ રૂપિયા.
દૂધી દસ રૂપિયા છે. પછી અહીંયા ચપટી છે મિત્રો, એના પણ ભાવ પૂછે. શેઠ, ચપટીનો ભાવ?
ચપટી ત્રીસ રૂપિયા.
ચપટીના ત્રીસ રૂપિયા છે મિત્રો. પછી અહીંયા ભીંડો છે, એના પણ ભાવ પૂછીએ. શેઠ, ભીંડાનો ભાવ?
ભીંડો ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા ઓલો.
આ ચાલીસ રૂપિયા છે મિત્રો અને આ પિસ્તાલીસ રૂપિયા છે. જોઈ શકો તમે, જેવો માલ એવા ભાવ છે. ને બીજું તો અહીંયા પાલકની ભાજી છે, એના પણ ભાવ પૂછે. પાલકની ભાજી
પાલકની ભાજી બે રૂપિયા જોડી.
બે રૂપિયા જોડી. પછી મેથીની ભાજી છે ત્રણ રૂપિયા જોડી.
મેથી ભાજી ત્રણ રૂપિયા જોડી.
તો મિત્રો અહીંયા રીંગણા છે, જોરદાર છે, એક નંબર. તો એના પણ ભાવ પૂછી લઈએ. છે રીંગણાનો ભાવ?
રીંગણામાં મંદી પડી પંચાવન રૂપિયા.
રીંગણામાં પંચાવન રૂપિયા, બજારમાં મંદી છે. પછી એક મિનિટ, અહીંયા તુવેર છે, પછી લીલી ડુંગળી છે અને ફુલાવર છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, તુરનો ભાવ છે?
તુર ત્રીસ રૂપિયા, ફુલેવર ચાલીસ રૂપિયા, લીલી ડુંગળી દસ રૂપિયા.
પછી લીલી ડુંગળી. તો મિત્રો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. આવા ભાવ છે. ચાલો મિત્રો, અહીંયા ટમેટાના, મરચાં, આદુના ભાવ આપણે પૂછીશું. શેઠ, ટમેટાનો ભાવ?
ટમાટામાં તેજી આવી પચાસ રૂપિયા.
ટમેટામાં પચાસ રૂપિયા છે, તેજી આવી ગઈ છે. ને મરચાં છે બોલર
ભલર મરચા ચાલીસ રૂપિયા, ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા.
ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા બોલર મરચાંનો ભાવ છે મિત્રો. પછી આ મરચી છે તીખી
મરચી સુરતી મરચી સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા સુરતી મરચી છે મિત્રો. ને અહીંયા આદુ છે,
આદુમાં સાઠ રૂપિયા.
આદુના સાઠ રૂપિયા છે મિત્રો. પછી કોથમરી છે, કોથમરીના દસ રૂપિયા છે મિત્રો.
કોથમરીમાં દસ રૂપિયા.
અને અહીંયા ગાજરના વીસ રૂપિયા કિલો છે.
ગાજરમાં વીસ રૂપિયા.
પછી લીલા વટાણા છે, એનો પણ ભાવ પૂછે છે. લીલા વટાણા વટાણામાં પાંત્રીસથી ચાલીસ રૂપિયા કિલો છે.
વટાણામાં પાંત્રીસ થી ચાલીસ રૂપિયા.
તો મિત્રો આગળ વધીએ આપણે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો આપણે આવી ગઈ છે મહાદેવમાં ને ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે ભાવ પૂછીએ. ચાલો મિત્રો, આપણે કોબીના ભાવ પૂછીએ. કોબીના ભાવ છે વીસની કિલો કોબી.
કોબીના વીસ,
પછી ફુલાવર છે, એનો ભાવ છે?
ફુલાવર પચીસ,
ફુલાવર પચીસનો કિલો. અહીંયા રીંગણા છે, રીંગણાનો ભાવ ચાલીસ રૂપિયા.
રીંગણા ચાલીસ રૂપિયા,
પછી ભીંડો શું છે, એનો ભાવ?
ભીંડો ચાલીસ,
એના ચાલીસ. પછી ગાજર, ગાજરના વીસ રૂપિયા છે.
ગાજર વીસ, કારેલા ચાલીસ,
પછી આમાં ચપટી છે, ચપટીનો ભાવ?
લપટીના પાંત્રીસ,
દૂધીનો ભાવ
દૂધી હાથ,
સાત રૂપિયા. પછી પાલકની ભાજી
પાલકની ભાજી અઢી રૂપિયા,
અઢી રૂપિયા જોડી છે. પછી મૂળા છે,
મૂળા દસ રૂપિયા,
મૂળા દસ રૂપિયા છે મિત્રો, વજન ઉપર છે. અને આગળ આપણે જોઈએ તો વાલોરના ભાવ પૂછીએ. શેઠ, વાલોર ત્રીસ રૂપિયા વાલોરના. પછી કારેલા, કારેલા ચાલીસ રૂપિયા છે.
કારેલા ચાલીસ, કારેલા ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા કારેલા.
પછી આમાં તુરિયા છે, એના પણ ભાવ પૂછી લઈએ. અને મેથીની ભાજી છે, તુરિયાનો ભાવ?
તુરિયા ચાલીસ રૂપિયા, મેથીની ભાજી બે રૂપિયા.
પછી મેથીની ભાજી બે રૂપિયા જોડી. તો મિત્રો આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે બટેટાના ભાવ પૂછીશું. તો શેઠ, બટેટાનો ભાવ?
લોકલ બટાટામાં અઠ્યાવીસ રૂપિયા, સુપર માલ અઠ્યાવીસ રૂપિયા.
અઠ્યાવીસ રૂપિયા,
પોખરાજ બટાટો આવેલો છે પંદર રૂપિયા કિલો.
પંદર રૂપિયા કિલો.
અને નવા બટાટા આવેલા છે
નવા બટેટા
છસો રૂપિયા કટો.
છસો રૂપિયા કટો.
અને ડુંગળીમાં મંદી આઠ રૂપિયા કિલો.
ડુંગળીમાં મંદી આઠ રૂપિયા કિલો. તો મિત્રો આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ.